બઉ ચર્ચિત સનાતન ઉપર જે હિર કક્ષાના ચિત્રકંડ અને એની અંદર જે પણ ચિત્રો અને એની સાથે સભા જે રજૂ કરે એવું અમને જાણવા મળ્યું છે અને આ ફિલ્મ હિન્દુસ્તાન પણ એના વિરોધમાં

સનાતન ધર્મ ઉપર કરોડા ખાસ સમાન છે એમાં હિન્દ જે ચિત્રીકરણ થયું છે એ આ ફિલ્મ ક્યારે પણ રિલીઝ ન થવી જોઈએ અત્યારે એની પર સ્ટે તો છે જ પણ કાલે વારે કોઈ કોઈ ઘટના બને તો પણ આ સ્ટે ચાલુ રહે અને આ ફિલ્મો નો બહિષ્કાર કરાય એના માટે અમે બધા એનો બહિષ્કાર કરવાના છીએ અને એના રજૂઆત કરવા માટે કલર સાહેબ જો અમારી બાગ સતો સાધ તો લાખો ની સંખ્યામાં અમે બધા અમારા જે માદકશો છે